નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ
dhoraji પંથકમાં બનેલી સત્ય ઘટના વિશે.
dhoraji પંથકમાં જાણે વીજળી સડી હોય તેમ પટેલોના ટોળા dhorajiની બજારમાં ઉભરાઈ રહ્યા છે. ઊભી બજારોએ મરસિયાના માંડવા ખોડાણા છે. કાળા કલ્પાંતથી ગામ ગાજી રહ્યું છે. માથા વગરની લાશો જોઈ કણબીઓના કાળજે ઉકળતું તેલ રેડાઈ રહ્યું છે. dhorajiના સ્મશાને એક સાથે બાર બાર ચિતાઓ પ્રજવળી. આ સ્મશાન યાત્રામાં આવેલા dhorajiના તમામ પટેલ ઉપરાંત સુલતાનપુરના જાગા પટેલ, કલા પંછાણી, જસાપરાના કાનજી બાબરિયાને સુલતાનપુરના મેપા લુણાગરિયા સહિત હજારો કણબી ડાઘુઓ જોડાયા હતા. સ્ત્રીઓ તથા બાળકોના કાળા રુદનથી ઝાડવાઓ પણ જાણે શોકનો મલાજો પાડતા હોય તેમ હવા નહીં છતાં થંભી ગયા હતા. મૃતકોનું કારજ પત્યા પછી વઘાસિયાના સોરે પચાસ જેટલા પટેલો ભેગા થયા. હવે નક્કી કર્યું કે dhorajiમાં રહીને જીવવા કરતાં તો હવે ઉસાળા ભરી બીજા રાજ્યમાં જઈ સુખેથી જીવશું. પણ કોના રાજમાં જવું? કાઠીઓના બહારવટિયા વગરનું કોઈ રાજ ખાલી નહોતું, તો પણ dhorajiમાં રહેવું એટલે મોતને નોતરું આપવા બરાબર હતું. ગોંડલ ધણી મોતીભીની શક્તિ પણ લાખા બસિયા પાસે વામણી ઠરી હતી. પટેલ સમજતા હતા કે હજુરિયાના ગળામાં સોનાના હાર પહેરાવી મોતીભીએ રાજની ભીતો મેલી કરી છે. વેરના તોરણ રાજના બારસખેથી ઉતારી બસિયા સાથે સુલેહ શાંતિ સમજૂતી કરવા મોતીભી તૈયારી કરતા પણ તેના હજુરિયા દરબારને આમ કરતા અટકાવી બસિયાને ઝેર કરવાનું સમજાવી દરબારને અવળી દિશા દેખાડી રહ્યા હતા. ગોંડલનો ધણી રૈયતના માથા સાટે રાજ કરે એ કોઈ કાળે કણબીઓથી જીરવાતું નહોતું. વાત જાણે એમ બની હતી કે ગોંડલ રાજ સામે વાંધો પડતા સુલતાનપુરના બસિયા જીવા અને અનવસિયા ગોંડલની સામે રોષે ભરાઈ બહારવટીએ ચડ્યા હતા. આ કાઠી બસિયાને લાખા બસિયાનું પીઠબળ હતું. લાખા બસિયાએ પણ ગોંડલ સામે તલવાર તાણી હતી, પણ ગોંડલ સામેના બહારવટામાં પોતાનો પણ પાસો પડતા આ બહારવટિયા રાજને હંફાવવા નિર્દોષ રૈયતને બાનમાં રાખી કાળો કેર વર્તાવી રહ્યા હતા.
ઊભી મોલાતોમાં કાઠિયાવાડી ઘોડા હમશીલે જાત મહેનતથી જમીન ખેડીને પોતાના લોહીનું પાણી કરી પરસેવા ઉતારી પોતાની કોદાળીને કોઈના ઝાઝોરે તડકો વેઠીને તૈયાર કરેલો હતો અને પોતાની નજર સામે ભેળાતી જોઈ જગતના તાતની આંખમાંથી લોહી ટપકી રહ્યું છે. કેટલાક રાજ્યોમાં રાજતંત્રમાં નીતિ અને ન્યાય જેવું નિશાન હતું નહીં અને દગાબાજી, અસત્ય એ જ રાજનીતિ ગણાતી. રાજાઓ પોતે મોજશોખમાં ડૂબેલા રહેતા જેથી દીવાનો, કારભારીઓ ને હજૂરિયાઓ સર્વસત્તાધીશ હતા. સોરાની સભામાં વાત નક્કી થઈ રહી હતી કે આપણે ઉસાળા ભરીને જઈએ તો ખરા પણ એકવાર ગોંડલ ધણીને મળી લેવું સારું. જો દરબાર કોઈ માર્ગ કાઢવા તૈયાર હોય તો વાટ જોવી. હીરજીભાઈ બાઘલાએ સલાહ આપી, ના હીરજી, વાત કરવાથી કોઈ અર્થ સરે? એના હજૂરિયા બાપુને આડોઅવળો સમજાવી આપણને ઠેરના ઠેર રાખશે. પણ એકવાર દરબારે મળી લેવામાં વાંધો શું છે? આપણને જો એમ લાગશે કે દાળ ગળે એમ નથી તો આપણે પાછા નીકળીશું. બધાએ નક્કી કરી લીધું કે કાલે સવારે ગોંડલ જઈ મોતીભીને બસિયાના જુલમમાંથી ઉગારવાની રજૂઆતો કરવી. બીજા જ દિવસે પચાસથી વધારે કણબી પટેલોનું ધાવડું દરબારગઢ સામે સામે જઈને ઊભું અને મોટીભીની મળવાનું કેણ મોકલાવ્યું. dhoraji ના ક્ષણી દક્ષિણી કારભારી બાબાજીએ દરબારને પટેલોના મહેલમાં બોલાવ્યા અને તેમની ફરિયાદ સાંભળી પછી કહ્યું કે કાઠી ખસિયા ત્રાસથી આ રાજને પણ પારાવાર નુકસાન થઈ રહ્યું છે. હું લાખા બસિયા અને તેની ટોળીને ઝેર કરીને રૈયતને ઉગારવાના તમામ પ્રયાસ કરીશ. તમે dhoraji ના થાંભલા છો, તમને રાજ છોડવા નહીં દઉં. જાવ, તમને મારું વસન છે કે કાઠી બસિયાને જીવતો ઝાલી તેનું માથું dhoraji ની બજારમાં લટકાવીશ. ગોંડલ દરબારની હૈયાધારણ સાથે બધા જ dhoraji આવ્યા. આ વાતને બે મહિના જેવો સમય થવા આવ્યો.
લાખા બસિયાની ટોળીની રાડ વધી રહી છે તી રાજ તરફથી કોઈ વાવડ ન હતા. ખેડૂતોના જીવે પડીકે બંધાઈ રહ્યા હતા. ખેતરમાં કોઈ ખેડુ સાતી હાંકવા જતો નથી. સીમ આખી સૂનકાર ભાસી રહી છે. લાખો તેના સાથીદારો સાથે dhoraji સીમ ખૂંદી રહ્યો છે. મરદ મુસાળાએ મોતના ડરથી ધરમમાં ભરાઈ બેઠા. દરબાર સાથેની વાતને વરસે થવા આવ્યું તો કાઠીઓના પકડવાના રાજ તરફથી કોઈ પ્રયત્નો થયા નહોતા. આથી પટેલિયાઓ ભગવાનને ભરોસે જીવી રહ્યા હતા. એક દિવસ dhorajiમાં ખળભળાટ મચી ગયો. લોકો નીંદર લોકોની નીંદર હરામ થઈ ગઈ. કારણ કે લાખા બસિયાનો જાસો આવ્યો હતો. બસિયા કાઠી જે ખેડૂતને મારવો હોય તેના ખેતરમાં અગાઉ એક ઝાંસા ચિઠ્ઠી થઈ ઝાડને થડે બાંધી દેતા, જેમાં લખ્યું હોય કે પટેલ હવે તમારો વારો કે જો તમારા ગોમધણીને કહેજો. બસ હવે વેર વાળવું એટલે મોતને નોતરું આપવું. મોંઘી પટલાણીની વાડી જાસો આવ્યો છે એ વાતથી dhoraji ખળભળી ગયું. એ સાંજે પટેલો dhorajiના ગામને સોરે ભેગા થયા. કાઠી બસિયાના આતંકે માઝા મૂકી હતી. ખેડૂતોને હૈયે ભય આંટીએ પડી ગયો હતો. રાજ તરફથી હૈયાધારણ અપાય છે પણ રખોપા થતા નથી. બાર બારના ભાઈઓના મોત ના રોજ આવેલ યાદના ભીંગડામાં આ ઝાંસાએ મેખ મારી લોહી કાઢ્યા હતા. પટેલિયા મનમાં ને મનમાં મૂંઝાય છે પણ કોઈ રસ્તો નીકળતો નથી. અંધારાની આંટીઓએ dhorajiને વીંટી લીધું છે ત્યારે બધા છૂટા પડ્યા. પોતાના ઘર તરફ જવા નીકળ્યા. કુબેરપરીના મઢની નજીક કણબીવાડામાં ત્રણ ફળિયા એકબીજાને અઢેલીને હતા. એ બાતાવાળું, ટોળિયા અને બાવળિયા ફળીના નામથી ઓળખાતા હતા. આ ફળિયામાંથી રુદનના સૂરો સાંભળી કેટલાક પટેલો થંભી ગયા. એ રુદન રતનવહુનું હતું. કાઠી લાખા બસિયાએ તેના ઘરનું માથું વાઢી નાખી તેના ઘરનું કઢામણ કર્યું. ત્યાંથી રતન પટલાણીએ લાખા બસિયાને કાધ મારવાનું પ્રણ લીધું હતું અને એની યાદ તાજી રાખવા રોજ રાત્રે ઠૂઠવો મૂકતી હતી. બીજે દિવસે સવારે વઘાસિયાને સોરે પાંચ સાત ગામના પટેલો ભેગા થઈ કાઠીઓ સામે વેર લેવાની યોજના ઘડી રહ્યા હતા ત્યાં એક છોકરો હાંફતો હાંફતો સોરા પાસે આવીને કહેવા લાગ્યો, "આતા, આતા, કાલ સવાર મીઢળ છોડવા લાખો ગડસિયા જઈ રહ્યા છે. ભારે મોકો છે. સુલતાનપુર મેપા આપા લુણિયાગારિયાને તેડાવી લ્યો. આંકડે મધ છે તેય માખી વગરનું. આવો લાભ ફરી નહીં જડે." આંગતુંગની વાત સાંભળી પટેલિયા હરખાઈ ઊઠ્યા. વહેલી સવારે ઘૂસડિયાનો માર્ગ રોકી આડાટોડા બાંધવાની વેતરણ થઈ. આજે પહેલીઓ મારવા કે મરવા પર ઊતરી આવ્યા હતા. ખરાખરીનો ખેલ માંડી લાખાને ભોંય ભેગો કરવાના લાગમાં સંમતિ કળી. મારી પ્રથમ ઘા કોણ કરશે અને વિચારીને જીવંત રૂપ અપાય તે પહેલાં એક અવાજ આવ્યો, "આતા, પેલો ઘા હું કરીશ." સોરે બેઠેલા પટેલોએ જોયું તો છાતી હેઠો લાજનો ઘૂમટો તાણી રતનબહુ ઊભી હતી. "તમે તો હું દીકરા સ્ત્રીની જાત, લાખા જેવા રાખને તમારાથી ના પુગાય." હીરજી બાખલાએ મીઠો ઠપકો આપ્યો, "તમે તો મારા માવતર ઠેકાણે કહેવાવ. નાના મોઢે મોટી વાત લાગે તો મારો ગુનો માફ કરજો, પણ મને રાડીરાડ કરી લાખાએ મારો બગડ્યો છે એતે નરાધમને કાઘ મારવાનું મેં પ્રણ લીધું છે." આટલું બોલી રતનબાઈ પટલાણી ઘરે આવી. એના હૈયામાં મરતુક ધણીના બદલો લેવાની તાલાવેલી જાગી હતી. તેના પાંચ વર્ષના છોકરાને સાસુને ભરાવી ઊપડી સુલતાનપુરના માર્ગે. સાંજે દીવો વાટે ચડે એવે ટાણે એ ઊભી હતી. મેપા લુણગારિયાની ફળીમાં. આ સમયે સુલતાનપુરની પટેલાઈ મેપા પટેલના હાથમાં હતી ને તે રતનનો દૂરનો સગો થતો હતો. રતને મેપા પટેલને પ્રતિજ્ઞાની વાત કરી લાખાને મારવામાં મદદરૂપ થવા વિનંતી કરી. એક આખી યોજના ઘડાઈ.
મેપા પટેલે ડવ નામના કાઠી પસાયતોને બોલાવ્યા અને લાખો બસિયો ચોરીછૂપેથી સુલતાનપુરમાં પોતાની નવી પરણેતર સાથે આવ્યો છે ને જૂના ઘરમાં સંતાયો છે એવી માહિતી આપી લાખાને ઠાર મારવા હુકમ કર્યો. ગામના પટેલનો હુકમ એટલે રાજનો હુકમ ગણાતો. ડવ કાઠીઓ મેપો પટેલ રતન પટલાણીને લઈને પહોંચ્યા લાખા બસિયાની ડેલીએ. આ વખતે લાખો ઘૂંસડીએ મીંઢળ છોડવાની તૈયારી કરતો હતો. તેના તાજા જ લગ્ન થયા હતા. બસિયા ક્ષત્રિયોની કુળદેવી ચામુંડા માતાજીનું મંદિર ઘૂંસડિયામાં આવેલું છે, જ્યાં લગ્ન પછી તમામ કાઠીઓની છેડાછેડી છોડવાનો રિવાજ છે. સવારના આછા અંધારામાં લાખો ઘૂંસડીએ પહોંચે તે પહેલાં ફળીમાં ગણગણાટ સાંભળી તેની પરણતરે ડોકાબારી ખોલી જોયું તો સિપાઈઓ જોયા. ચતુર કાઠિયાણી બધું સમજી ગઈ, પણ લાખો બસિયો એટલે વટનું પૂંછડું. પોતાની તલવાર લઈને એનું બારણું ખોલી એ બહાર ગુંદ્યો. પણ તે વાર કરે તે પહેલાં જ તો જય માતાજી, જય ખોડિયાર, મારી લાજ રાખજે એમ બોલી રતન પટલાણીએ ઝાટકીને તલવારનો ઘા લાખાની ગરદન ઉપર કર્યો. લાખો ચકરી ખાઈને નીચે પટકાયો. લાખો સટકી ના જાય તે સારું બારણા પાછળ ઊભેલા બે પસાયતાઓએ લોહીમાં આળોટતા લાખા માથે તલવારોની પ્રસાટ બોલાવી. પોતાના ધણીના ખૂનીને ઝાટકે દઈ રતન પટલાણીએ વેર વાળ્યું, એવા વાળ્યું. એવા વાવડ દરબાર મોતીભીને મળતા દરબાર dhoraji આવ્યા ને રતનની શાબાશી આપી ત્યારે રતન પટલાણી એટલું જ બોલી હતી, અન્નદાતા, જે કામ રાજે કરવું જોઈએ એ કામ એક રાડીરાડ કણબણ કરે તમારા માટે શોભા નહીં. થોડીવાર પછી ઉમેર્યું, બાપુ, દુ:ખ લાગે તો મોઢામાં શેડો નાખી માફી માગું છું. અષાઢની આંધી જોઈ કળા કરતા મોરલાની પાંખે કાગડા નો શોભે. તમારી હેઠખાઈ તમને અવળે માર્ગે દોરનાર તમારા હજૂરિયા અને જો આઘા આપશો તો રૈયતના દુ:ખો દેખાશે. બાપુ રતન આગળ કંઈ બોલે તે પહેલાં ગોંડલનું કારભાર બરાડિયો, એ બાઈ, બોલવામાં વિવેક રાખ. તું કોની સામે બોલે છે તેનું ભાન છે? ગોંડલધણીની ઠેકડી ઉડાડતાં લાજતી નથી?
તારી લવરીના પરિણામ જાણે છે તું? રતન કાળજાળ બની એનો સીનો ટટાર થયો. થોડીવાર પહેલાંની ધીર-ગંભીર અને શાંત લાગતી પટલાણી વિકરાળ બની, હું તને નથી પૂછતી રાજની એંઠ ખાનાર હાજરિયા! હું તો લાખોનો પાલનહાર અને રૈયતના રખેવાળ એવા રાજાઓ મોતીભીને પૂછું છું તારું મોઢું ને તું કેવડો? રતન પટલાણીના એક એક શબ્દો ગોંડલધણીના કાળજામાં કોતરાઈ ગયા. તેનાથી બોલી જવાયું, દીકરી રતન, તારો એક એક બોલ સોનાનો છે. તેં આજ મારી આંખો ઉઘાડી નાખી છે. રૈયત થકી જ જા ઊજળો હોય છે હું સમજું છું. બાપુ, તમારી દીકરી છું એમ તમે કીધું છે તો દીકરીના બે વેણ કાને ધરજો. હવે તમારી કાઠીયું હારે છે એમાં રૈયતનો શું ગુનો છે? રાજા ઘેરાઈ પડ્યો હોય તો જ હાલી મવાલી કાળા કામો કરે. સોરઠાની ખાલ ઉતારી નાખો કૂતરાની પૂંછડીને સીધી કેમ કરાય? અને દેખાડી દ્યો. આ કાઠિયાવાડ એના બાપની જાગીર થોડી છે કે ગમે તેને ગમે તેની સામે બારવટાને નામે જુલમ ગુજારે? બસ બસ દીકરી, બેટા બહુ બોલી તું તારે એક વેણમાં હાસુનો રણકો પડઘાઈ રહ્યો છે. હું ગોંડલધણી મોતીભીની જાડેજો આજથી પ્રતિજ્ઞા કરું છું કે રૈયતને રંજાડનારાઓને dhoraji બહાર ફગાવું નહીં તો હું ત્યાં સુધી કસુંબો અગરાજ કરું છું. અને કહેવાય છે કે ઘટના પછી ગોંડલપતિ મોતીભીએ ખજૂરિયા ઉપર વિશ્વાસ રાખ્યા વગર કાઠીઓ ઉપર કટક ઉતારી dhoraji પંથકમાંથી કાઠીઓને ફગાવી દીધા હતા. ત્યારબાદ અન્ય રાજ્યોમાંથી પણ પટેલો આવી dhoraji વસવા આવ્યા હતા. કહેવાય છે કે રતન પટલાણીના પૂર્વજો પણ શૂરવીર અને નીડર હતા. લાસુબાઈ તો સિંહની હાજરીમાં ખેતરમાં રસોઈ કરતી હતી. ત્યારે સિંહો દૂરની ઝાડીમાં સંતાઈને પટલાણીની હિંમતને ડોળા ફાડી તાકી રહેતા. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.